તો મિત્રો, આજે આપણે જોઈએ આ વઢવાણમાં આવેલો ગંગવો કુંડ. વઢવાણમાં dedadara ગામ આવેલું છે અને ત્યાં આ ઐતિહાસિક કુંડ આવેલો છે. તો આપણે તેને નિહાળીશું અને તે કેવા પ્રકારનો છે તે જોઈશું. તો જુઓ મિત્રો, આ પ્રકારે ત્યાં બોર્ડ પણ લગાવેલું છે. તો ચાલો આપણે માણીએ આ ગંગવા કુંડને.
તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ વઢવાણની ધરતી પર અને આ વઢવાણની ધરતી પર એક ગામ આવેલું છે dedadara, અને આ dedadara ગામની અંદર એક કુંડ આવેલો છે જેનું નામ છે ગગવો કુંડ. મિત્રો, આ કુંડ ખૂબ ઐતિહાસિક છે અને એ કુંડની ચારે બાજુએ એટલે ચાર ખૂણા પર ચાર મંદિરો આવેલા છે જે ખૂબ ઐતિહાસિક છે. એટલે મિત્રો, અમે આ કુંડ કયા પ્રકારનો છે, આ મંદિરો કેવા છે, એનું બાંધકામ અમે તમને બતાવીશું અને આખા જ આ કુંડનો ઇતિહાસ પણ તમને બતાવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
તો મિત્રો, આપ નિહાળી રહ્યા છો dedadara ગામમાં આવેલો ઐતિહાસિક કુંડ. મિત્રો, આ કુંડને ગંગવો કુંડ કહેવામાં આવે છે. મિત્રો, તેની ચારે બાજુ આવેલા મંદિરો તેની શોભામાં વધારો કરે છે. આ સ્થાપત્યનો સમય 10મી સદીનો છે. ત્રણ બાજુથી પગથિયા ધરાવતો આ કુંડ અસામાન્ય છે. ચોથી બાજુએ ઉપરથી પાણી ખેંચી શકાય એવી રીતે દિવાલ પણ એક ચણેલી છે. ખૂણાના મંદિરો ભિન્ન શૈલીના જોવા મળે છે. ઉત્તરાભિમુખ બેઉ મંદિરો એક એક જ શિખર ધરાવે છે જેને લતીન કહે છે. બીજા સામસામેના બેઉ મંદિરોને વધારાના ખૂણાના શિખરો છે જેને પંચોડક કહે છે. તો મિત્રો, આ છે ગંગવો કુંડ અને એની ચારે દિશામાં ચારે ખૂણામાં આવેલા ઐતિહાસિક મંદિરો. મિત્રો, 10મી સદીનું આ બાંધકામ છે. તમે જુઓ, આ સરસ મજાનું મંદિર પથ્થરોથી બનેલું છે અને અંદર એક મૂર્તિ પણ જોવા મળે છે. તમે જુઓ મિત્રો, તો આ પ્રકારે ખૂબ સુંદર આ ગંગવો કુંડ છે, જે 10મી સદીની યાદ કરાવે છે. તમે જુઓ મિત્રો, આ પ્રકારે તેઓ બાંધકામ જોવા મળે છે. અને આ જુઓ મિત્રો, કેટલું સરસ મજાનું કોતરકામણી હોય એવું આપણને જણાઈ રહ્યું છે. તો મિત્રો, આ છે વઢવાણના dedadara ગામે આવેલો ગંગવો કુંડ અને તેના ચાર મંદિરો. આ શિલાલેખ પણ તમે જોઈ શકો છો મિત્રો, કંઈક લખાણ છે પણ આપણને એ કદાચ વંચાય નહીં જે તે વખતની લિપિ. આ પ્રકારે ખાંભલીઓ પણ જોવા મળે છે. તો મિત્રો, અમારો આ ઐતિહાસિક વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા વીડિયો આપની સુધી પહોંચી શકે. અને બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો આ છે મિત્રો dedadara ગામમાં આવેલો ગંગવો કુંડ. જય હિન્દ, જય ભારત.